Parshottam રૂપાલાના ક્ષત્રિયોએ વિરોધ બાદ હવે સૌથી વધુ ચર્ચાસ્પદ બનેલી રાજકોટ બેઠક પર ચૂંટણી લડવાનું પરેશ ધાનાણીએ મન બનાવી લીધું છે. રાજકોટ બેઠકથી ભાજપના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલા અડીખમ રહે તે સંજોગોમાં ઉમેદવારી કરવાની રાજકોટ કોંગ્રેસ નેતાઓની દરખાસ્તને સ્વીકારી લેવાનું પરેશ ધાનાણીએ નક્કી કરી લીધું છે. પરિવારજનો, સગા સંબંધી, સમર્થકો, પ્રદેશ કોંગ્રેસના નેતાઓ સાથે ચર્ચા કરી ચૂંટણી લડવા પરેશ ધાનાણી તૈયારી કરવા લાગ્યા છે. ધાનાણીની આ તૈયારી રૂપાલા ચૂંટણી લડે તો જ ઉમેદવારી કરવાને લઈને છે. સૂત્રોથી મળેલી જાણકારી પ્રમાણે ઉમેદવારી કરવા જરૂરી દસ્તાવેજો પણ પરેશ ધાનાણી તૈયાર કરવા લાગ્યા છે. લલિત કગથરા સહિતના રાજકોટ શહેર કોંગ્રેસના નેતાઓ સાથે અમરેલીમાં ગઈકાલની બેઠક બાદ પરેશ ધાનાણીએ સક્રિયતા વધારી છે. અમરેલી વિધાનસભા બેઠક પર પરસોત્તમ રૂપાલાને બે હજાર બેમાં હરાવીને જાયન્ટ કિલર સાબિત થયેલ પરેશ ધાનાણીની ઉમેદવારીને પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું પણ સમર્થન છે. ત્યારે પરસોત્તમ રૂપાલા રાજકોટથી ઉમેદવારી પત્રક ભરે અને પરેશ ધાનાણી પણ ત્યાંથી જ ચૂંટણી લડે તો આ જંગ રોચક થવાનો નક્કી મનાય છે. રૂપાલા કડવા પાટીદાર છે, પરેશ ધાનાણી લેઉવા પાટીદાર છે અને રાજકોટ બેઠક પર કડવા અને લેઉવા પાટીદારોની મત સંખ્યા લગભગ સરખી છે. ત્યારે અહીં પાટીદાર વર્સેસ પાટીદારના જંગમાં કોંગ્રેસને ક્ષત્રિય મતદાતાઓના સમર્થનની પણ અપેક્ષા પ્રબળ છે. ધાનાણીને ઉમેદવાર બનાવવાની સત્તાવાર જાહેરાત અંતિમ ઘડીએ થશે. જો કે આ જ મુદ્દે પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક સાથે આજે ચર્ચા થાય તે નક્કી થઈ.
આજ પંદર પંદર દિના વાણા વાહી ગયા અને તોય Bharatiya Janata Party ના ભીષ્મ પિતામહ કયો કે ગુરુ દ્રોણ એ ચૂપચાપ આ દીકરીઓને રોડે રઝળતી જોઈ રહ્યા છે. એટલે આપના મારફત એ અહંકારી ભાજપના જે કોઈ ભીષ્મ પિતામહ હોય કે ગુરુ દ્રોણ, એને વિનંતી કરવા માંગુ છું, ચેતવણી આપવા માંગુ છું કે હવે તમારું મૌન તોડો. હવે જો તમે ચૂપ રહેશો ને તો નવીન મહાભારતના મંડાણ જરૂર થવાના છે. અને નવીન મહાભારતના જ્યારે મંડાણ થાય, નવીન મહાભારતના જો મંડાણ થાય તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સહસ્ત્ર કોટી સૈન્ય ભલે કૌરવોના પક્ષે હતું, નીતિ, ધર્મ અને સત્યનો વિજય થયો હતો. અને હવે આ રામ રાજ્યની મર્યાદાઓનું જેને ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કર્યું છે એવા અહંકારી નેતાઓ, આ દીકરીઓના સ્વાભિમાનની લડાઈને સમર્થન કરે, સ્વૈચ્છિક રીતે રાજકોટનું રણ મેદાન છોડે એવી પ્રાર્થના કરું છું. જો ઈરાદાપૂર્વક દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા લોકો સત્તાના સ્વાર્થ માટે ક્યાંય રામ રાજ્યની મર્યાદાઓનું ઉલ્લંઘન કરશે, જો એ હથિયાર હેઠા નહીં મૂકે, તેનું નેતૃત્વ એને હથિયાર હેઠા નહીં મુકાવે, તો કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે પરેશ ધાનાણી મારા રાજકોટ પરિવારના લોકોની લાગણી ધ્યાને લઈ શીર્ષ નેતૃત્વ પાસે અગાઉ પણ મારા સામાજિક અને કૌટુંબિક કારણોસર રાજકોટ નહીં ક્યાંય પણથી આ વખત ચૂંટણી નહીં લડવા માટે મેં બે હાથ જોડીને વિનંતી કરી હતી. મારું નેતૃત્વ એણે ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ ભરોસો મૂક્યો છે અને આજે પણ એક જવાબદાર વિપક્ષ તરીકે Bharatiya Janata Party નું નેતૃત્વ વહેલી તકે રાજકોટમાં દીકરીઓના સન્માનને ઠેસ પહોંચાડા પહોંચાડનારા નેતાઓને હથિયાર હેઠા મુકાવવા માટે અપેક્ષિત છે. જો એ હથિયાર હેઠા નહીં મૂકે તો નવીન મહાભારતના મેદાનમાં એ ગીતાનો સાર સાંભળવા તમારો આ કાર્યકર્તા તૈયાર હશે, એટલો મને વિશ્વાસ.